દુઃખ હરણી માં કુળ દેવી, માડી કરણી કરો સહાય. જાહેર જગમાં માતું જોગણી, માં પરગટ પીઠડિયા. જાહેર જગમાં માતું જોગણી, માં પરગટ પીઠડિયા. ચતુરાઈથી ચિતરેલ ચાકળા તોળે બારણે બાંધ્યા બાય, પણ આમાં ઉણપ હોય જો આય તો તો રંગ તું પુરજે રવેચી. પણ આમાં ઉણપ હોય જો આય તો તો રંગ તું પુરજે રવેચી. આ ધજાની જેમ ધ્રુજા કરે અમારું થર હૈયું નો થાય. આ ધજાની જેમ ધ્રુજા કરે અમારું થર હૈયું નો થાય. તેદી બાબડું જાલીન બાઈ તું રાખજે ખોળે રવેચી. પણ તું કોરાડ, તું કાયદો, તું અમારો ઇન્સાફ. આહા, હે ભગવતી, હે મોગલ, હે માં, અમારી કોરાટ, અમારો કાયદો બધું તું છો. આહા, પણ તું કોરાટ, તું કાયદો, તું અમારો ઇન્સાફ. કાં તો કરી દે સજા, કાં તો ગુના કરી દે માં. ગોપીપતિ ગોલોકપતિ અન ગોકુ ગોકુલાનંદ, ગોપીપતિ ગોલોકપતિ અન ગોકુ ગોકુલાનંદ, જીવન જશોદાનંદ કે તન નમુરે કૃષ્ણ વ્રજચંદ. કિંદરવા ગામના આંગણે એવા મરદા મરદ એક પરમાર અને અરસી બાપા પરમાર, એમના ખોળામાં, એમના સાનિધ્યમાં આજ બધાય પરમાર પરિવાર ભેળા થઈ અને સરસ મજાની આવી એક સરસ મજાની ભાગવત કથાનું જે આયોજન કર્યું છે. એકવાર જોરદાર તાળીઓથી પરમાર પરિવારને અહીંથી વધાવી લ્યો, જેને આવું ભાગીરથ કામ કર્યું છે આયા.
હેતણ કડકો આડરો તીર ગંગા તટ જાય, પછી માનવીયા કુળની માઈના ભૂતનો હરજે ભાગીરથી. અરે ઉપરથી ઉતર્યા એ પંખીએ પાવન થયા, પછી માઈ મંજન કિયા ન્યા ભૂતનો હરજે ભાગીરથી. એવા આયા સરસ મજાના ડોક્ટર મહાદેવ પ્રસાદ અને એવા વિદ્વાન વક્તા છે. એમના સુમધુર કંઠોથી તમે જે પૈપાન કરો છો કથાનું, અને કથા દરમિયાન જે કાર્યક્રમો છે અરસી બાપાના ખોળામાં એના સાનિધ્યમાં આજ પણ જેના પાળિયા ઊભા છે, આજ પણ ઊભા છે. અડીખમ પાળિયા વાટ જુધની ગામ જાપે. વર્ષો પહેલા બનેલી ઘટના એને વાગોળવા માટે, ભૂતકાળની વાતોને વર્તમાનમાં કરવા માટે હું તમારી સામે જયારે આવ્યો છું. પરમાર પરિવાર તો છે જ આયા, પણ 18 બધી જ્ઞાતિના જેને જેને અરસી બાપા ઉપર શ્રદ્ધા અને વિશ્વાસ છે, એ પોતાનું ભાતું લઈ, પ્રેમનું ભાતું લઈ અને ડાયરો માણવા તમે આવ્યા છો. આમ નજર તો કરો યાર. I respect you from the bottom of my heart યાર. શિવાભાઈ, કોના કોના હું નામ લો આયા. મેં ઘણા વર્ષો પહેલા કાર્યક્રમ કરેલો આયા. હું એક એકના નામ લઉં તો બધા જાણીતા થઈ રહ્યા છે. ગોવિંદ બાપા પરમાર, પૂર્વ પ્રમુખ ભારતીય જનતા પાર્ટીના માનસીભાઈ, શિવાભાઈ, સરપંચ, કોના કોના હું નામ લઉં. હાવ અજાણું શેર છે દાદ, આમાં ક્યાંક ઓળખીતા નીકળે. અને પ્રેમનું ભાતું તો તમે જો, આમ મારી નજર પડે છે ત્યાં સુધી તો બધા બેસી ગયા છે, પણ આમ જગ્યા નથી ક્યાંય. લાગશે વાર પણ આવશે મજા યાર. અને હું જેને હૃદયથી માનું છું, ખાલી પત્રકાર નહીં, ખાલી બોલવા ખાતર નહીં, પણ જેની વાતમાં વજન છે અને સત્ય હંમેશા પરેશાન છે, પરાજીત નથી, એવા આયા હું તમે જેને પોતાના માની છી અને કાયમ જેને સાચું કીધું છે, પછી થાય દુનિયા કરી લે, સાચું જેને બોલવાની તૈયારી રાખી છે, એવો પત્રકાર જગદીશ મહેતાને એકવાર તાળીઓથી વધાવી લ્યો આયા. જગદીશભાઈ, હા હા. અને ત્યારે મને આયા ઘણા બધા નામી અનામી ચહેરાઓ છે, બધાની યાદી કરવા બેહું તો કલાક વહી જાય, પણ એવા પરંપરાને જેની યારે ગોળી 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 અને જેને ઘૂંટડા પીધા છે, ધર્મ માટે જેને ધીંગાણા કર્યા છે, બેન દીકરી માટે, અબળા માટે, ક્ષત્રિય કારડિયા રાજપૂત, અને એમાં પરમારનો દીકરો ટાણું આવે અને જેને ટાણા હાચવા છે, એવા આરસી બાપાના ખોળે વર્ષો પહેલા જેને મા ગવતરી માટે થઈને પોતાના પ્રાણ આપી દીધા, ખોળિયું ખાલી કરી દીધું, આજ પણ હોકારા દિયે છે જેના હોમાઈ ગયેલા હાડ. ત્યારે મને એવા એક મરદા મરદને આપણે લાડ લડાવવા માટે એક કથા મંડપમાં જ્યારે એક વીર પુરુષને, એક વીર તત્વને જ્યારે લાડ લડાવવા માટે આપણે મળ્યા છીએ, ત્યારે મને જગદીશભાઈ મહેતા બેઠા છે એટલે એક બ્રાહ્મણની કવિતાથી શરૂઆત કરવાનું મન થાય. શું બ્રાહ્મણ લખે છે? એનું નામ હતું ત્રિભુવન ગૌરીશંકર વ્યાસ. અને હવે તો તમને આ નામ મોઢે છે એટલા માટે હતું કે આ કવિતા બહુ બોલાતી, પણ કવિનું નામ નહોતું સંભળાતું. આ ત્રિભુવનજીએ લખેલી કવિતા છે. કેવા છે આપણા દાતારો, સુરવીરો, સમર્પણ અને ત્યાગના જેને કથાઓ. ત્યારે મને યાદ આવે આયા.
આહા આહા. તો યુદ્ધ ઘમસાણ જ્યાં કંઈક જાના હતા એક મર્દના. આહા. યુદ્ધ ઘમસાણ જ્યાં કંઈક જાના હતા એક મર્દના વચનની ટેક માટે, એ નીત તૈયાર જમદૂત સા જંગમાં, જન્મભૂમિ તસું એક માટે. અન શત્રુ હો મિત્ર કે બંધુ સંગાથમાં, આઈ શત્રુ હો મિત્ર કે બંધુ સંગાથમાં, અન શાસ્ત્રવટ ઉજળી એક વરની, એ ભલી ભારતી ભોમની વંદુ તન યાવડી, તન ધન હો ધન આ સૌરાષ્ટ્ર ધરણી, તન ધન હો ધન ગુર્જર ધરણી. આહા. અને આજ હું સાહિત્યના નવ રસ, એમાંનો એક વીર રસ. હું તમને આજ વીર રસની જ વાતો કરવાનો છું, કારણ કે જેના પાળીએ, જેની રણખાંભીએ હું તમે મળ્યા છે ને, એ પરમારને ડગલે ડગલે જેને પોતાના દેહના બલિદાન દીધા છે ગાયું માટે, ખોળિયા જાણ મેદાન છૂટે, પોતાની મા માટે થઈ, ધર્મ માટે થઈ, અને જેને લીલા માથા ઉતારીને આપી દીધા હોય એને દુનિયા ક્યારેય નહીં ભૂલે. એટલું યાદ રાખજો. કલાકાર કદાચ બદલાય શિવાભાઈ, કલાકાર બદલાતા જાય, મંદિર નવા, મૂર્તિ નવી, પૂજારી નવા નવા હોય, પણ દેવ તત્વો તો જૂના ને જૂના છે. જેને કાંઈ ખારા કામ કર્યા છે એને જગતે કાયમ સલામ કીધી છે. ત્યારે મને કવિતા યાદ આવે આગળ. તો કડક ધરતી જહાં ખડકની આકરી, તો કડક ધરતી જહાં ખડકની આકરી, અન એમાં ડુંગરા ડુંગરી ને કરાડો, એ મુકુટ સા મંદિરો ગાજતા સિર ધરી, ગજવતા ગગન ઊંચા પહાડો. અન ગીર ગો રંભતી ગાય જે નેહમાં, આયા ગીર ગો રંભતી ગાય જે નેહમાં, અન ખળકતી દૂધની પિયુષ ઝરણી. જગદીશભાઈ, એક બ્રાહ્મણ લખે છે કે મેન તમે હરખ જોયું નથી સ્વર્ગ હોય કેવું, પણ જેના ફળિયામાં ગા બાંધી હોય, આરસી બાપા ગાયું માટે થઈ, માવડિયું માટે થઈ અને એનું ધડ લીડ્યું છે. કથા આપને કવા આગળ ઉપર આવી હતી, પણ ત્રિભુવન એમ કહેતા હતા જેના ફળિયામાં એક બે ગાય બાંધી હોય એમાં 33 કરોડ દેવતા છે. સવારમાં જગદીશભાઈ એના દૂધ દોવાતા હોય, પ્રાગટના દોરા ફૂટે, ગાયુના દૂધની શેડું ફૂટે, અને એ દૂધને ભગવાન ભોળાનાથનું નાનું એવું શિવલિંગ કે શિવાલય હોય ને એના ઉપર અભિષેક થતો હોય. અમૃત જેવું દૂધ જયારે શિવાલય ઉપર ચડતું હોય ત્યારે ત્રિભુવન ગૌરીશંકર વ્યાસ એમ કહેતા કે આથી બીજું હરગ આપણે નથી જોયું, આ જ હરગ છે આયા, આનું નામ જ સ્વર્ગ છે. એટલે કીધું આમાં, આય કડક ધરતી જહાં ખડકની આકરી, અને એમાં ડુંગરા ડુંગરી ને કરાડો, એ મુકુટ સા મંદિરો ગાજતા શિર ધરી, ગજવતા ગગન ઊંચા પહાડો. અન ગીર ગોરંભતી ગાય જે નેહમાં, ગીર ગોરંભતી ગાય જે નેહમાં, અન ખળકતી દૂધની પિયુષ ઝરણી. હે ભલી ભારતી ભૌમની વંદુ તન આવડી, ધન્ય હો ધન્ય આ સૌરાષ્ટ્ર ધરણી, તન ધન હો ધન ગુર્જર ધરણી. પધારો જયરાજભાઈ. આયા અમારે પાણીધરાથી જ્યાં બેલી મોગલ બિરાજે છે, અજીતભાઈ પધાર્યા છે. લોક સાહિત્ય જગતનું ઘરેણું માયાભાઈ આહિર, એના દીકરા અમારે જયરાજભાઈની પણ હાજરી છે. બધા છે, બધા મહેમાનોને પરમાર પરિવાર વતી ખૂબ ખૂબ આપણે એમનું અભિવાદન કરીએ છીએ. અને આ કથાના મુખ્ય યજમાન એટલે મારા પરમ સ્નેહી મિત્ર અમારે દિનેશભાઈ પરમાર અને રણજીતસિંહ પરમાર અનિડા, એની પણ હાજરી છે. કોના નામ લઉં હવે? હા, જો શું કીધું છે આમાં. આયા આખી કથા તમને ઇતિહાસ કહું, પણ જે પાદરમાં હું તમે બેઠા છી, કિંદરવાનું પાદર, પરમારનું આંગણું, ત્યારે મને આ કવિતા બહુ ગમે છે, તાજી થાય છે. આયા કઈ ભગત નરસિંહ જ્યાં નાચિયો નેહમાં, અનયમ સંપદા પામ્યો જ્યાં સુદામો. હા હા હા, ભગત નરસિંહ જ્યાં નાચિયો નેહમાં, અનયમ સંપદા પામ્યો જ્યાં સુદામો. વીર ગાંધી અને દયાનંદ જન્મ્યા, સતીને સંતનો છે વિસામો. જગદીશભાઈ, કઈ સતી, કોણ સંત? હવે સાંભળજો બધા, હું ઘણીવાર મારા ડાયરામાં કહું છું, આ જે પાદરમાં કિંદરવામાં ઘટના બનીને હું તમને આગળ ઉપર કથા કહું, પણ સોલંકીઓએ ચડાઈ કરી, પાટણપતિએ, જુનાગઢની હાર થઈ અને આ બાજુ ઘોડા તૈયાર કર્યા અને કીધું કે કરો તૈયારી, ઘોડા હાંકવા મંડાણો. રાજપૂતાણી હતી, પોતાની આબરૂ છે રાજપૂતાણીને જીવતર કરતા વધારે વાલી હોય. મડો ઘોડા હાંકવા, બાગડતા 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 ફળાની પડખલી વાગવા માંડી. હરણાના ઝાડા ફાટે નાખોરાના ઘોડાના નાખોરા ફડર હુંપડાર ફડર હુંપડાર ફડર હુંપડાર ફડર હુંપડાર ફડર હુંપડાર ફડર હુંપડાર થતા જાય. અને હાલતા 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 વઢવાણના ભોગાવામાં જ્યાં ઘોડા પૂગ્યા ત્યાં તો દુશ્મનની ફૌજ આંબાની તૈયારી થઈ ગઈ. અને આ બાજુ રાજપૂતાણીએ ઠપકો દીધો, તરવરિયા તોખાર તારું હૈયું ફાટ્યું નહીં હસલા, બાકી મરતા રાખ ખંગાર મારે ગામતરા ગુજરાતના મેણું માર્યું. અરે મેણું કોઈને મારીએ નહીં, આ તો મેણું માથાનો ઘા. એ મેણું માર્યું ને ત્યાં તો ઘોડાએ ગુડા વાળી દીધા અને રાજપૂતાણીના જમણા પગેથી અગ્નિ લાગી. પાટણપતિની ફૌજ આવે એ પેલા તો હડ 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 કરતી જ્વાળાયું આપને આંબા મંડાડી. એટલે ત્રિભુવન કે છે, સાંભળજો, એને જોયા પછી કીધું છે. અને એટલા માટે કીધું કે ભગત નરસિંહ જ્યાં નાચિયો નેહમાં, અને એમાં સંપદા પામ્યો જ્યાં સુદામો, વીર ગાંધી અને દયાનંદ જન્મ્યા, સતીને સંતનો છે વિસામો. એવી એક સતી અમરમાં આજ પણ આઈ બેઠી છે. કઉ પ્રસંગ તમને. સતીને સંતનો છે વિસામો અને આજ પણ ઉભા ઈ અડીખમ પાળિયા. આ ઘટના તો હું ન ભૂલતો હું તો 1494 વિક્રમ સંવત. હરસી બાપા જયારે ધીંગાણું કર્યું અને યુદ્ધના મેદાનમાં ગાયું માટે ખપી ગયા, તો સંવત એ ટાઈમની વાત છે. આજ પણ ઉભા છે ને પાળિયા. આજે હું તમે જેને પગે લાગી છે, હું તમે જેને સિંદૂર ચડાવી, હું તમે જેને માથું ટેકવી, આજ આટલી બધી શ્રદ્ધા વગર આટલું માણા થોડું મળે? તમારે ભેળા કરવા હોય તો કોઈ નો આવે. આ એક વિશ્વાસ છે પરમાર પરિવારને એના બાપ ઉપર ભરોસો છે કે અમારો બાપ બેઠો છે, હજી અમારે મૂંઝાવાનું ન હોય. આ જે વિશ્વાસ છે એ આ હિન્દી લે આવ્યા. આ કોઈને હમ નથી દેવા પડ્યા ગળાના. એટલે કીધું છે કે આજ પણ ઉભા છે અડીખમ પાળિયા. ઈ અડીખમ પાળિયા શું કામ આ બધાને સિંદૂર ચડે છે? એને ધર્મ માટે ધીંગાણા કર્યા છે, પોતા માટે નહીં. મોઢામાં કોળિયા વાળા એને જગત સલામ ન કરે, પણ બીજા માટે કરી જવાની તૈયારી હતી ને, એટલે ત્રિભુવન કે છે આજ પણ ઉભા છે અડીખમ પાળિયા, બધા વાટ જોઈ જૂધની ગામ જાપે, એ ભલી ભારતી ભોમની વંદુ તન આવડી, ધન હો ધન આ સૌરાષ્ટ્ર ધરણી તન ધન હો ધન ગુર્જર ધરણી. આ તમારો હાકલો જોઈ, આ પરમારનું પાણી જોઈને મને એમ થાય છે કે હું મારા આંતરડા તમારા હાથમાં આપી દઉં યાર. એવો પરહિલો ડાયરો છે આજ યાર. અને કુળની કિરત હાંભળી અને મનમાં આવે ને મોજ. હું બે દુહા પરમારના અહીંથી બોલું, પાંચ દુહા બોલું કે કોઈ વાત માંડું અહીંથી હરસી બાપાની, કોઈ પરમારની, અને જો કહું ન તૂટે તો લોક સાહિત્યનો દુહો છે કે કુળની કિરત હાંભળી અને મનમાં આવે ને મોજ. પોતાના બાપની વાત કોઈ કરે દુનિયામાં અને દીકરાને કહું તૂટે નહીં, મજા આવે નહીં. કુળની કિરત સાંભળીને મનમાં આવે નહીં મોજ, તો તો એને ગણવા રણના રોજ હાસુ હોરઠિયો ભણે, એ તો રોજડા જેવા હોય. બાકી બાપનું નામ સાંભળે અને દીકરાને પરખ ન થાય. આવી આપણી આ પરંપરાની સાહિત્યની વાતો છે. માતાઓ, બહેનો, વડીલો, બાળકો, સંસ્કૃતિ સભર ડાયરો છે. આમાં ભાઈને બેન બેઠા છે, દીકરો અને ભાઈને બેન છે, બાપને દીકરી છે, દીકરો ને માય બેઠા છે. આ સંસ્કૃતિ સભર ડાયરો છે આપણો. અને એવા ડાયરામાં મારે તમારી સામે જે રજૂઆત કરવી છે, પણ હું કાયમ કહું છું, દુનિયાનો બાપ તો મારો મહાદેવ છે યાર. શું કીધું એના માટે? અને જેટલા જેટલા ધીંગાણામાં કામ આવ્યા ને, જેના માથા કપાણા અને ધડ લીડ્યા ને, એ બધા ભગવાન શંકરના રુદ્રમાળામાં હમાણા છે.